અમદાવાદના શાહીબાગ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ કર્ણાવતી મહાનગર ત્રિશૂળ દીક્ષા સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ હિન્દુ પરિષદ ત્રિશૂળ દીક્ષા સમારોહમાં 11,000 યુવાનો જોડાયા હતા. નશામુક્ત યુવાનોને ભારતના નિર્માણ માટે ભવ્ય ત્રિશૂળ દીક્ષા સમારોહ યોજાયો હતો. અખિલ ભારતીય બજરંગ દળ સંયોજક નીરજજી દાનોરિયાની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. લવ જેહાદ જેવી ઘટનાઓ રોકવા અને સનાતન ધર્મ આગળ વધારવા ભારતના ઉત્થાન માટે પ્રયાસો કરાશે. સાથે જ બજરંગ દળના સંયોજકે જણાવ્યું કે મસ્જિદ બને તો જેમણે ભારત માટે કામ કર્યું છે તેવા અબ્દુલ કલામ, અબ્દુલ હમીદ જેવા લોકો અથવા અલ્લાહ પૈગંબરના નામથી મસ્જિદ બને. ઔરંગઝેબ, બાબર જેમણે ભારત પર આક્રમણ કર્યું તેવા નામ પર દરગાહ મસ્જિદ બને તો તે ચલાવી નહીં લેવાય.
कर्णावती ने आज 11,000 युवाओं को संकल्प लेकर त्रिशूल दीक्षा का संकल्प करा रहे हैं। धर्म की रक्षा के लिए, राष्ट्र की रक्षा के हेतु संकल्प किया जा रहा है। जिस प्रकार से देश में इस्लामिक गतिविधियां ध्यान में आ रही हैं, जिस इस्लामिक जिहादी गतिविधियां ध्यान में आ रही हैं, उन सबको ध्वस्त और परास्त करने के उद्देश्य से जिस तरह देश में लव जिहाद की घटना बढ़ रही है, गौ हत्या, गौ तस्करी के विषय, लैंड जिहाद के विषय है और भारत में रहकर के भारत के विरुद्ध उनकी मानसिकता दिखाई दे रही है, इन सबको परास्त करने की दृष्टिकोण से यह कार्यक्रम का आयोजन हुआ है।